તો તમને દેખાડ દો. જો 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 જો.
હમણાં મા દીકરાના ઉતાર.
इधर भी देख लो भैया.
તાર લાઈટ આડી આવે.
તારી આવે છે. Guys, welcome to my new vlog. તો આજે આપણે તમારા માટે સરપ્રાઈઝ છે. બાને પૂછી ક્યાં જવાનું હોય છે, ક્યાં જવાનું હોય છે?
હે?
ક્યાં જવાનું છે?
આજે?
હા.
એ આ તો રેસકોર્સ જવાનું.
રેસકોર્સ કે ગાર્ડનમાં?
ગાર્ડન.
એ વાત ત્યાં ઉપર ઉઠી ગઈ તો હાલે એને લેવા હોય છે આપણે. હાય કદા, હાય કદા, હાય કદા. જો ગાઈસ, તે એવા ઉઠી ગઈ. હાય ઘરે. આજે આપણે ગાર્ડનમાં જવાનું, નીચકા લોકો છે ખાવા. હમ બાન કહી દે જા. એ શું થયું? બાન કહેતી જા. શું થઈ તને ઈલા? દુખે છે? હાલવા માંડો હમણાં મટી. હાલ તેડ લો, હાલ હાલો હાલો તેડી લો. હાલો, હાથ રાખ દે અહીંયા. બાન કીધું તે અમારે ગાર્ડનમાં જવાનું. બાન કહી દે અમારે ગાર્ડનમાં જવાનું બા.
ક્યાં જવાનું?
એ જ કાલ પછી ખાવા કીધું. એ જો અત્યારે રીવા આપણી આમ જ જોતી હતી, તો આપણે એને અહીંયા બિહાર દે. હાય કહી દો.
2 hours later.
Hello guys, મેં ત્યાં નહીં લીધો અને આપણે આવી ગયો નાસ્તો. તો તમને બતાવું, કહી દઉં, તળેલા ઢોકળા અને ચા હે. તો તમને ખબર હશે, આવો નાસ્તો કરીને મળી, ત્યાં સુધી રહેજો continue.
A few moments later.
Hello guys, મેં અત્યારે નાસ્તો કરી લીધો અને વાસણી આમાં મૂક્યો. 9 વાગ્યા હે, તો હવે મળી પછી, ત્યાં સુધી રહેજો કન્ટિન્યુ.
કેટલા રૂપિયા થયા અત્યારે આપણે ગણસી અને આ ભાઈ બ્લોગ બનાવે છે, તો આપણે અમે બે હારે ગણી, પછી તમને બતાવી. ત્યાં સુધી રહેજો કન્ટિન્યુ. 2300 રૂપિયા અને પરમભાઈને હવે પણ 2300 જ થયા, તો અમારા બેનો મેચ ટાઈ થઈ ગયો છે અત્યારે. પણ ઈવા પણ આવી ગઈ છે. જો તો હાઈ કહી દે ઈવા, હાઈ કહી દો, હાઈ કહી દે, ટાટા કહી દે. હા, ભણવા ઉઠી ગઈ છે. તો ગાઈસ, અમે મળી હમણાં તમને, ત્યાં સુધી રહેજો કન્ટિન્યુ. મેં તમને કીધું હતું સવારમાં કે અમે અત્યારે જવાના છીએ રોંઢે ગાર્ડનમાં 5-6 વાગે. તો અત્યારે પરમને, પરમ આંટી, કેયુ અને હિવા અને આ સોનુભાઈ બધા ગયા. સોનુભાઈ મેળવા ગયા છે એટલે, અને હું, મમ્મી અને સોનુભાઈ પછી જાય. ત્યાં સુધી રહેજો કન્ટિન્યુ. એ આવે ત્યાં સુધી એની વાટ જોઈ, ત્યાં સુધી રહેજો કન્ટિન્યુ. ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ ગાર્ડનમાં. સોનુભાઈ આપણે લેવા આવી ગયા છે. બિગ બજારની પાછળનો ગાર્ડન, એમાં અત્યારે જાય છે. તો ત્યાં મળીને રસ્તામાં તમને મળશું ત્યાં. પહોંચી ગયા ગાર્ડનમાં. આ રહ્યા મમ્મીની બધા માં બેઠા છે. હે, લોકમાં દેખાઈ ગયો, લોકમાં દેખાઈ ગયો છે. તો જોઈ લેજે. દેખાણો નહીં મને તો.
તું નો જો એક આમાં દેખાડું તો
આમાં દેખાણો છે.
આમ આમ કરતો હતો.
હાય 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 હાય.
હાય. અત્યારે બધે
સારું.
એ તો ત્યારે.
તો અમે અત્યારે નાસ્તો લઈ આવ્યા અહીંયા, નાસ્તો કરવાનો હે મોડેકથી. આ રહ્યો કેયું. હા કદે. તો મળી આ રહ્યા સોનું ભાઈ, પબ્લિકમાં જઈને મળી. વિડીયો બતાવું હું ઓડિયન્સને વિડીયો ઉતારતો હતા બધા.
થઈ ગયું.
અક્ષિતા આંટી એની વાસને બધા. આ જો વિડીયો જોવા બધા.
મસ્ત આવ્યો છે.
સરસ આવ્યો હે.
એ ધનોદા. ગાઈસ, અહીંયા બધા વિડીયો ઉતારતા હતા. હવે આગળ હું તમને કહું શું થાય તો તમને દેખાડ દો. જો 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 જો,
હમણાં મા દીકરાના ઉતારી.
ઇધર ભી દેખ લો ભૈયા.
તાર લાઈટ આડી આવે.
તારી આવે છે. હા, તો પવન એક નંબર આવે. હા રહ્યો જો દક્ષ.
કે છે મને
થઈ ગયું વિડીયો શૂટિંગ.
આમ જો, આ તો ઉતર. આગળ રહ્યો તો ડીએસ આમ વયો જા.
હાલો ગાઈસ, હવે આપણે પછી મળી, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. બેસી ગયા તો તમને બધાને બતાવી દઉં શું હે જમવામાં મેનુ. બિરયાની ભાત હે, સેન્ડવિચ હે, ગ્રીન ચટણી હે, ઢોકળા હે, ખટિયા.
તો ગાઈસ, આપણે પૈ મળી ત્યાં લગીન કન્ટિન્યુ. ખાલી પ્લેટ યે
આઈ રહ્યા, હાલે આમાં જ લઈ લે ને પછી એમાં
આ ચટણી હે બધી, મીઠી ચટણી, તકમીરની હે, લીલી ચટણી ને બધી હે, સેન્ડવિચ ને બિરયાની. હવે પછી મળી, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.
1 hour later.
હવે આપણે તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.